હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. પાગલી કેવી રીતે પતિના વિશ્વાસઘાતનો શિકાર બની. નંદિની, આ દિવસોમાં ઘણી બધી ટૂર થઈ રહી છે. શું વાત છે સર? નંદિની સંજય સાથે મજાક કરી રહી હતી. મારે શું કરવું? નોકરીનો પ્રશ્ન છે, નહીતર મને તમે છોડીને જવાનું બિલકુલ નથી લાગતું. સંજયે પણ હસીને જવાબ આપ્યો. પહેલાં તો એવું નહોતું, પછી અચાનક આટલી બધી ટૂર કેમ થાય છે? આ વખતે નંદિનીએ ગંભીરતાથી પૂછ્યું. તો મારે ઘરે બેસી રહેવું જોઈએ? સંજયને ગુસ્સો આવ્યો. એમાં આટલો ગુસ્સો કરવાની શું વાત છે? હું હમણાં જ પૂછતી હતી. નંદિનીએ કહ્યું. તમારે કંપની જે કહે તે કરવું પડશે. ઠીક છે, પણ તમે મારા પર શંકા કરો છો? સંજયે કહ્યું. જેમ હું કોઈ બીજાને મળવા જાઉં એવું નથી. અરે, હું તો મજાક કરી રહી હતી. નંદિનીએ કહ્યું. તમારા મગજમાં એવા વિચારો આવે છે જેનો કોઈ અર્થ નથી. ઠીક છે બાબા, પ્લીઝ મને માફ કરો. હું તો એટલું જ કહેતી હતી કે ઉનાળાની રજાઓમાં આપણે બાળકો સાથે ક્યાંક બહાર ફરવા જઈએ. નંદિની પોતાને સમજાવવાનો પ્રયત્ન કરી રહી હતી. ઠીક છે, ચાલો જોઈએ, સંજયે કહ્યું. એક દિવસ ઘરના કામકાજ પતાવીને નંદિની ટેરેસ પર ગઈ હતી ત્યારે ડોરબેલ વાગી. દરવાજો ખોલ્યો તો સામે પડોશી રાગિણી ઊભી હતી. આવો રાગિણી ભાભી, તમે આટલા અચાનક કેવી રીતે આવ્યા? નંદિનીએ પૂછ્યું. તમે નંદિનીને જાણો છો કે આ દિવસોમાં કોલોનીમાં શું ચાલી રહ્યું છે? શું થઈ રહ્યું છે જેના વિશે તમે જાણતા નથી? અરે, છેલ્લા ઘણા દિવસોથી આ કોલોનીમાં એક પાગલ છોકરી આવી છે અને બધા બાળકો તેને ચીડતા રહે છે. હા, મેં પણ તે જોયું છે, પરંતુ બાળકોએ આવું ન કરવું જોઈએ. બંને વાતો કરી રહ્યા હતા ત્યારે બહાર જોરદાર અવાજ સંભળાયો. બંને ઘરની બહાર આવ્યા.
નંદિનીએ જોયું કે એક છોકરી દોડી રહી હતી અને કેટલાક બાળકો તેની પાછળ દોડી રહ્યા હતા. નંદિનીએ તે બાળકોને ઠપકો આપ્યો અને તેને પોતાની સાથે ઘરમાં લાવ્યો. છોકરી અંદર આવતા જ બેહોશ થઈ ગઈ. નંદિનીએ તેના ચહેરા પર પાણી છાંટ્યું. જ્યારે તેણીને હોશ આવ્યો, તેણીએ નંદિનીને ગળે લગાવી અને રડવા લાગી. નંદિનીએ છોકરીને તેનું નામ પૂછ્યું, પણ તે ચૂપ રહી. પછી તેણે જોરથી બૂમો પાડવાનું શરૂ કર્યું અને નંદિનીને જાણે કંઈક યાદ આવ્યું હોય તેમ ગળે લગાડ્યું. જ્યારે નંદિનીએ તેને આરામથી બેસાડી અને ખાવાનું આપ્યું, ત્યારે તેણે ઝડપથી પાંચ-છ રોટલા ખાઈ લીધા, જાણે તે લાંબા સમયથી ભૂખી હોય. "તું કોણ છે?" પાડોશી રાગિનીએ છોકરીને પૂછ્યું. પણ તે ચૂપ રહી. ઘણી વાર પૂછવા પર તેણીએ કહ્યું, "રેવા, રેવા, રેવા." નંદિની, મને ખબર નથી કે આ ક્યાંથી આવી. હવે તેને અહીંથી જવાનું કહો. રાગિનીએ નંદિનીને સલાહ આપી. શું કહો છો ભાભી? થોડો સમય આરામ કરો, પછી હું તમને જવા માટે કહીશ. નંદિનીએ કહ્યું. જુઓ, હું કહું છું કે આવા લોકોથી દૂર રહેવું જોઈએ. રાગિનીએ તેને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કર્યો. ભાભી, તમે જાણો છો કે હું એનજીઓ સાથે કામ કરું છું. હું તેમની સાથે વાત કરીશ, ચિંતા કરશો નહીં. નંદિનીએ કહ્યું. ઠીક છે, તારી ઈચ્છા મુજબ, રાગિની બોલી અને જતી રહી. જ્યારે નંદિની પાછી આવી ત્યારે તેણે જોયું કે છોકરી ગભરાઈને રૂમના એક ખૂણામાં ગભરાઈને બેઠી હતી. નંદિનીએ તેને બોલાવી, "રેવા." તેણીએ કશું કહ્યું નહીં. તેના બદલે તે આગળ બેસી ગઈ. નંદિની તેની પાસે ગઈ અને પૂછ્યું, "તમારું નામ રેવા છે?" છોકરીએ ધીમેથી માથું હલાવ્યું, "હા." નંદિનીએ તેને કહ્યું, "જુઓ, ડરશો નહીં. મને કહો, તમે ક્યાંથી આવ્યા છો? અમે તમને તમારા ઘરે લઈ જઈશું. છોકરીએ સહેજતાથી કહ્યું, "મારે કોઈ ઘર નથી, બીબીજી." નંદિનીને આશ્ચર્ય થયું કે તે બિલકુલ પાગલ નથી લાગતી.
અચાનક છોકરીએ નંદિનીના પગ પકડી લીધા. નંદિનીને પોતાનું શરીર ગરમ લાગ્યું, જાણે તેને તાવ આવ્યો હોય તેવું લાગતું હતું. ઠીક છે, તમે આજની રાત અહીં જ રોકાઈ જાઓ. કાલે હું તને મારી સંસ્થામાં લઈ જઈશ. બીબીજી. કૃપા કરીને મને તમારી સાથે રાખો. હું ઘરનું બધું કામ કરીશ, તેણીએ કહ્યું અને ફરીથી રડવા લાગી. ઠીક છે, તમે આજે અહીં જ રહો, પછી કાલે જોઈશું, નંદિનીએ કહ્યું. સંજય મોડી રાત્રે આવ્યો, તેથી તે છોકરી વિશે કંઈ જાણતો ન હતો. બીજા દિવસે સવારે નંદિનીએ સંજયને તે છોકરી વિશે કહ્યું. સંજયે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, નંદિની, આ વ્યક્તિને અત્યારે જ ઘરમાંથી બહાર કાઢો. મને ખબર નથી કે તે કોણ છે. હા સંજય, પણ હવે હું તેને મારી સંસ્થામાં લઈ જાઉં છું. જો હું રાત્રે ઘરે આવું તો મારે કોઈ તકલીફ જોઈતી નથી. આટલું કહીને સંજય ત્યાંથી ચાલ્યો ગયો. જ્યારે નંદિની નીચે આવી ત્યારે તેણે જોયું કે છોકરીને ખૂબ તાવ છે. રાત્રે સંજયે નંદિનીને પૂછ્યું, શું એ છોકરી ગઈ છે? નંદિનીએ કહ્યું, ના. કેમ? સંજયે કહ્યું. સંજય, તેને ખૂબ જ તાવ છે અને આવી સ્થિતિમાં તે છોકરી ક્યાં જશે? જો તે મરી જાય તો? મને ખબર નથી. એમ કહીને સંજય નીચે ગયો. યુવતી ત્યાં બેભાન અવસ્થામાં પડી હતી. ખબર નહીં કેમ સંજય તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. નંદિની, કદાચ તારી વાત સાચી છે. જો તે અહીંથી નીકળીને મરી જશે તો શું થશે? તો પછી શું કરવું? ચાલો આ કરીએ, જ્યાં સુધી તે સાજી ન થાય ત્યાં સુધી તેને અમારી પાસે રાખો. બરાબર? આજકાલ ઘણા દિવસો વીતી ગયા, પણ રેવા ત્યાંથી નીકળી ન શકી.
બસ અત્યાર સુધી નંદિની માત્ર એટલું જ જાણી શકતી હતી કે તે એક પહાડી છોકરી હતી અને કોઈ બાબુજીને મળવા આવી હતી. તમને અહીં કોણે છોડી દીધી છે? નંદિનીએ પૂછ્યું. મારા ગામના ઘણા લોકો અહીં ફેરી કરવા આવે છે. હું પણ એ લોકો સાથે આવી હતી. જુઓ, જો તમે અમને તમારા ગામનું નામ અને સરનામું જણાવશો તો અમે તમને ત્યાં લઈ જઈશું. નંદિનીએ કહ્યું. હું મારા ગામની બહાર પહેલીવાર આવી છું અને મને એ પણ ખબર નથી કે મારા ગામનું નામ શું છે. મને ખબર નથી કે તે સાચું કહેતી હતી કે નહીં. પણ ક્યારેક નંદિની તેની વાત માની લેતી, ક્યારેક નહીં. રેવાના આવ્યાને થોડો સમય જ વીતી ગયો હતો જ્યારે નંદિનીને ખબર પડી કે તે મા બનવાની છે. નંદિની મૂંઝવણમાં હતી કે હવે તેણે શું કરવું જોઈએ. તેણે રેવાને પૂછ્યું, આ બધું શું છે? આ બાળકનો પિતા કોણ છે? પણ રેવાનો એક જ જવાબ હતો, બીબીજી, મને ખબર નથી. કદાચ મારા ગાંડપણ દરમિયાન કોઈએ મારો ફાયદો ઉઠાવ્યો હશે. તમે યાદ કરવાનો પ્રયાસ કરો, કદાચ તમે કરશો. ના બીબીજી, કારણ કે જ્યારે મને સ્ટ્રોક આવે છે ત્યારે હું તે સમયે જે બન્યું હતું તે બધું ભૂલી જાઉં છું. નંદિનીને શું કરવું તે સમજાતું ન હતું. તેણે સંજય સાથે વાત કરી. આ બધું સાંભળીને તેને ગુસ્સો આવ્યો. મેં તને પહેલેથી જ કહ્યું હતું કે આ જાળમાં ફસાશો નહીં. હવે સહન કરો. તો મારે તેને ઘરમાંથી કાઢી મૂકવી જોઈએ? શું તમે મને હવે ઘરમાંથી કાઢી મૂકશો? હવે રહેવા દો. નંદિનીએ તેના પડોશીઓ સાથે વાત કરી. બધાનું માનવું હતું કે તેને તાત્કાલિક ઘરની બહાર કાઢી મૂકવી જોઈએ. પણ નંદિની રેવાને એક વાર પણ ત્યાંથી જવાનું કહી ન શકી. રેવા મા બનવાનો સમય પણ આવી ગયો હતો. નંદિની અત્યાર સુધી રેવાને મોટી બહેનની જેમ સંભાળતી હતી. રેવાને એક ખૂબ જ વહાલો દીકરો હતો. તે બાળકને જોઈને નંદિનીને તેના બાળકોનું બાળપણ યાદ આવી ગયું. સ્વસ્થ થયા પછી રેવાએ ફરીથી ઘરના કામો કરવા માંડ્યા. બધું બરાબર ચાલી રહ્યું હતું ત્યારે અચાનક એક સવારે નંદિનીએ જોયું કે રસોડું અસ્તવ્યસ્ત હતું. મતલબ રેવા હજી આવી ન હતી. થોડીવાર તેની રાહ જોયા પછી નંદિની તેના રૂમમાં આવી અને જોયું કે રેવા રૂમમાં નથી અને તેનું બાળક પલંગ પર સૂઈ રહ્યું છે.
નંદિનીએ બાળકને ખોળામાં ઉંચક્યું. બાળક પાસે એક પત્ર રાખવામાં આવ્યો હતો. નંદિનીએ વાંચવાનું શરૂ કર્યું. દીદી, હું પાગલ નથી, પણ મારે પાગલ બનવું હતું, કારણ કે જો મેં આ ન કર્યું હોત તો તમે મને તમારા ઘરમાં ન રાખત. હું ખૂબ જ ગરીબ પરિવારમાંથી આવું છું. થોડા સમય પહેલાં સંજય સાહેબ મારા ગામમાં આવ્યા હતા. તેણે મને સારા જીવનના સપના દેખાડ્યા, પણ બદલામાં મેં કેટલી ભારે કિંમત ચૂકવી છે તે તને ખબર જ હશે. દીદી, મેં જ સાહેબને દબાણ કર્યું હતું કે જો તેઓ મને તેમના ઘરમાં રહેવા નહીં દે તો હું તમને બધું સત્ય કહીશ. સાહેબ ગમે તે હોય, તેમનું ઘર તોડવું નથી. જો હું ઈચ્છતી હોત તો હું તમારા ઘરે રહી શકી હોત, પણ હું જાણું છું કે સત્ય લાંબા સમય સુધી છુપાવી શકાતું નથી. બહેન, તમે એટલા સારા છો કે ક્યારેક મને લાગ્યું કે હું તમારી સાથે બેઈમાન થઈ રહી છું, પણ આ બાળકના કારણે હું ચૂપ રહેતી હતી. બહેન, તમે એટલા સારા છો કે ક્યારેક મને લાગ્યું કે હું તમારી સાથે બેઈમાન થઈ રહી છું, પણ આ બાળકના કારણે હું ચૂપ રહેતી હતી. બહેન, હવે આ તમારું બાળક છે. તમે તમારી ઈચ્છા મુજબ તેની કાળજી લઈ શકો છો. મેં માફ કરી દીધું સાહેબ, તમે પણ તેમને માફ કરો. પત્ર વાંચીને નંદિની આકાશમાંથી નીચે પડી હોય તેવું લાગ્યું. આટલો મોટો વિશ્વાસઘાત, આટલો મોટો ગુનો, તેની નજર સામે બધું જ બની રહ્યું હતું અને તેને તેની જાણ પણ નહોતી. તેણે ક્યારેય સંજય અને રેવાને સાથે જોયા નહોતા કે ક્યારેય વાત કરતા સાંભળ્યા ન હતા. તો પછી ક્યારે? નંદિનીને લાગ્યું કે રૂમની દિવાલો ચીસો પાડી રહી છે. નંદિની, તું એટલી પાગલ નહોતી કે જેણે તેના પતિ અને અજાણી છોકરી પર વિશ્વાસ કર્યો હોય. પાગલ, પાગલ, પાગલ. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવશો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.